એટલે ધ્યાનથી ઉતરવું પડશે નીચે, નહીં તો અને અહીંયા તો જરાય વરસાદ જેવું છે જ નહીં. બોલ, મસ્ત મજાનો અહીંયા સનસેટ થઈ રહ્યો. બધા સ્કેટિંગ કરે છે ને એટલે એની સામું સામું જોવે છે. જો જો જો, કેમ? જો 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 જો, 8:30ની તને ઊંઘ ભરાઈ જાય છે. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો ફેમિલી. અરે
तो चलिए शुरू करते हैं।
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો મિત્રો? અને આજના આ બ્લોગમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો વાગી રહ્યા છે અત્યારે સવારના 6:30 અને આજે તો છે ને સવાર સવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો બધું જ ભીનું ભીનું કરી દીધું છે. હવે બરોબર આપણે નીકળવાનો ટાઈમ થયો છે અને વરસાદ જો કે ધીમો થઈ ગયો છે, અને છતાં બી આવે તો છે જ, ચાલુ ને ચાલુ જ છે. હવે પલળીએ નહીં તો સારું, પણ લાગે છે એવું કે પલાળી તો દેશે જ. બોલો, જો આવે જ છે હજુ વરસાદ તો. ચલો ત્યારે, અને આજના આપણા આ ડાયટ પ્લાનમાં છે ને અત્યારે શું છે ને મમ્મીએ શું બનાવ્યું છે હું તમને બતાવું. મમ્મીએ અત્યારે બનાવ્યો છે દૂધીનો રસ મારી માટે. લઈએ આપણે દૂધીનો રસ અને પછી નીકળીએ ફટાફટ સ્કૂલે જવા માટે, કારણ કે 6:30 ને ઓલરેડી થઈ ગયા છે, ઉપર બીજી 5 મિનિટ. ફર્સ્ટ ટાઈમ પીવું છું હું તો આ દૂધીનો રસ, પણ ટેસ્ટ સારો લાગ્યો. મમ્મીએ કંઈક સંચળને એવું નાખ્યું છે ને મમ્મી અંદર, તમે લીંબુ ને સંચળ ને એ બધું નાખ્યું છે. સારો છે, પણ રોજ ડેલી પીવામાં આવશે તો વાંધો નહીં આવે એવું લાગે છે. ગાઈસ, પહોંચી ગયા છીએ આપણે સ્કૂલે ફાઇનલી. છે ને વરસાદ કંઈ રસ્તામાં નડ્યો નથી એટલે આપણે પલ્યા નથી, નહીંતર મને વિચાર હતો, મેં કીધું કદાચ નડશે પડશે ને તો એટલે ધ્યાનથી ઉતરવું પડશે નીચે, નહીંતર બસ જો આવી ગયા છીએ. અને અહીંયા તો જરાય વરસાદ જેવું છે જ નહીં. બોલ, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, તો શું લખે છે અત્યારમાં? આમ જો ફેમિલી.
मैम,
યસ, क्या बोल रहे हैं, बोलो.
आपको पता है कि मैं कितनी साल की हूँ?
नहीं, कितने साल के?
चौक दे।
6 year, 5 year?
5 year old. 7 years old.
Okay. R R R, ખોટું ના બોલ.
સાચું.
સવાર સવારમાં મજા આવી જાય છોકરાઓ સાથે family.
1 year later.
વાગી ગયા છે 12:30. તડકો ઓલરેડી બહુ બધો છે, જો મારી આંખ પણ ખુલતી નથી. ભાદરવો છે તો તડકો તો રહેવાનો જ. અને હવે છે ને ઘરે જતા પહેલાં એક કામ છે, because કુર્તીને એ બધું સ્ટીચ કરાવવાનું છે આપણું, તો ત્યાં જઈ આવીએ, પછી નીકળશું આપણે ઘરે જવા માટે.
1 hour later.
શું કરે છે લક્ષુભાઈ?
મોઢું શું છુપાવસ, મને ખબર જ છે કે તું જ છું અને અમે તારું મોઢું જોયું જ છે. ભઈલું ફોન જોતો તો હે ને દાદા જોડે. જમે તું બીટુ? જમે દીકા? હે નકરી મસ્તી તું જશે. ગાંડો અમારો ગાંડો. હે જમે બીટુ? આ પેલા મને જવાબ આપતો જ તને ફોન જોવા દઈશ, નહીં તો નહીં જોવા દઉં. પણ દાંત કેમ આવે છે તને એટલા બધા? એમ કે તો દાંત છે ને આવે છે. આમ જો લો, તમારું એસી ચાલુ થઈ ગયું. તો આવે એસી ચાલુ કરી દીધું, બોલો. મમ્મીને લોકો બેઠા છે બહાર અને વિચાર્યું કે ચલો આપણે પણ જઈએ, કારણ કે આજે તો છે ને બહુ જ ગરમી લાગી રહી છે. કોને ખબર બફારો એટલો થાય છે ને તો લાગે છે એવું કે શાયદ કદાચ વરસાદ આવશે. તો જઈએ હવે આપણે પણ મમ્મીને લોકોની સાથે બેસવા માટે બહાર. ચલો એ તો હવે છે ને જો અહીંયા બતાવું તમને, ખુરશી નાખીને બેસી ગયા છે બહાર. એ ધૈર્યરાજ
પણ બાબા બોલા, બાબા બાબા બોલાવે, આમ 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 બોલાવે બાબા.
એ રમે છે. હા બિટ્ટુ, શું કરેસ તું? રમે છે?
દાંત કચેરે છે, દાંત એના ઓલા થાય છે ને આમ, એટલે
રમેશ તું? શેનાથી રમેશ? જો જો મોઢું કલે.
દાંત ઓલા થાય ને એટલે.
અક્ષુ ભઈલું, અક્ષુ ને દિવ્યાની બે આવી ગયા ધીરુભાઈ રમાડવા માટે. હે ધીરુ, મસ્ત મજાનો અહીંયા સનસેટ થઈ રહ્યો છે અને આપણે ધીરુભાઈ સાથે આવી ગયા છીએ. નહીં ધીરુભાઈ? જો બધા સ્કેટિંગ કરે છે ને એટલે એની સામું સામું જોવે છે ધીરુભાઈ. ચલો ઘરે જઈએ. શિવ બસ સોડા પી ગયા એટલે જો લ્યો. એટલે રોવાનું ના હોય લક્ષ્ય, એમાં શું હવે યાર. આમ જો માથું ચડે. હમણાં સાંજે જશું બીટુ. હા
હમણાં આટા મારી ને હાલવા રડાય નહીં હવે.
માલો દીકો ના રડાય, મારું છોકરું રડાય નહીં બીટુ. એ પપ્પુ હાલ આપણે હમણાં સાંજે જશું. હાલ. હા જો માંડ માંડ.
તો ડાયા છે ના રડે કોઈ.
મમ્મી બે હોય એટલે આવું થાય. જો તમારે એકને ના આપવી.
મમ્મા ले लो.
જો જો જો, કેમ?
નામ ના લેતી. નામ નહીં, નામ ના લેતી.
જો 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 જો, એમ કરીને ફેમિલી મને મારી દીધું એને. ધેરુને લઈને ગઈ હતી ગાર્ડનમાં અને એ બેન છે ને શિવબા આયા સ્કૂલેથી, એટલે હવે હું લઈને ગઈ ને એટલે એને ના ગમ્યું. એમ કે મારે જ રમાડવાનો એમ. અને જ્યારે હું રમાડવા લઉં ને ત્યારે જ એ બેનને રમાડવું હોય, એટલે એ બેન મારાથી ગુસ્સે છે.
તમે રમાડ્યો નહીં એટલે 3 દાડાથી રમાડ્યો નહીં.
એટલે મને ઘરમાં શું કે કેટલા દિવસથી?
3 દાડાથી
ઓહો, આવું ખોટું બોલવાનું ભાઈ, 3 દિવસથી
નહીં રમાડ્યો. ઓલા આમ આમ સામે વાળો લઈ જાય 3 દિવસથી.
એવું છે. પણ એમ નહીં, હું રમાડું ત્યારે જ એને
હા, મૂડ આવે. હા હા, દેખાય એટલે મને મૂડ આવે.
ત્યારે જ તને મૂડ આવે.
હવે કઈ
હવે કઈ થાય ભરા.
અને આ જો અમારે રોવામાં જ પડ્યો મારો દીકરો. અને શું ધડાકા કરું? હે શું કયા ધડાકા કરું?
કાકર ધડા કાકર.
555 ના કરું કે સુતળી બોમ્બ કરું?
આ 555,
કયા કરું? હા, હું તો જો બેન તું એ રીસાણી છે ને એટલે હા હું નહીં જોવે.
555 મોઢામાં ગાલીને કર, મોઢામાં
મોઢામાં નાખીને હું ના ફોડું, તારા મોઢામાં નાખી ફોડું? હારું હાલ, ત્યારે હવે એવું કરું, હમણાં બોક્સ લઈ આવું.
તારા મોઢામાં નાખીને ફોડવાનું છે. જા, હમણાં લઈ આવજે.
ચલ, આમથી દિવાળી આવી ગઈ છે એટલે આવી જ ગયા છે. હન શિવબા,
નવરાત્રી આવશે, હજુ કોઈ તહેવારો યાદ નહીં બુઢી.
પણ દિવાળી આવે જ છે નવરાત્રી પછી, એટલે તને ખબર છે અત્યારથી આવી ગયા ફટાકડા બેનબા.
ફટાકડા આયા નહીં, પણ અત્યારથી નવરાત્રી આવી નહીં હો.
પણ તે ધડાકા કરવાનું ના કીધું.
અત્યારથી
નવરાત્રી આ આવી ગઈ હવે, વારસું ગુરુવારથી નવરાત્રી.
આ ગરબા ગાવાના છે નવરાત્રી
આ નહીં, આવતા ગુરુવારથી નવરાત્રી. તાર ગરબા ગાવાના?
ગાવાના છે.
જો આપણે એને પૂછીએ ક્યાં ગરબા ગાઈશ તું?
હું બતાવ હવાની સ્કૂલ છે ને, અને 11-12 વાગે આવતી રહીશ, એટલે રાતે પણ ગરબા ગાવાનો ટાઈમ મળશે.
હા હા,
તે બપોરે હું લેસન પૂરું કરી નાખીશ.
પણ તું
બકા હો, ના રહેતી.
બકા બકા નહીં, તું પણ બપોરે સુતી જ નથી, એટલે તું તો રાત્રે વહેલા સુઈ જઈશ. બેનબા સાંભળ્યું તમે?
હવે રાત્રે હું ભાઈ લાવ તો આજ જાગું જ છું.
સાંભળ્યું?
હું રાત સુધી જાગીશ, બપોરે હું સુઈ જઈશ.
હવે તું તો 8, 8:30 ની તને ઊંઘ ભરાઈ જાય છે. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો ફેમિલી. અરે આય આ તું રેવા દે ને શિવ. આમ જો, પણ મારો દીકરો આવી ગયો બાપા, મારો છોકરો મારા જોડે આવી ગયો, મારો દીકરો. જોયું ને મિત્રો, અમારા શિવબા કેવા જોરદાર ના છે ને, એને જે ધાર્યું હોય ને એ વસ્તુ થવી જ જોઈએ. એ કહીને એમ આપણે કરવું જ પડે, નહીંતર પછી જેમ આજે હાથ પાડ્યો ને, આજે તો ખાલી હાથ જ વાળ્યો છે અને થોડું ઘણું માર્યું જ છે, બાકી તો મારો વાર જ પડી જાય. બોલો, બહુ જબરા છે અમારા શિવબા. એને જીદ એવી કરે ને એટલે આપણે માનવી જ પડે.
તો ફેમિલી, બ્લોગ કેવો લાગે મને લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમે કોમેન્ટ બહુ જ ઓછી કરો છો. હા, મને પર્સનલમાં ઘણા બધા લોકો કહે છે કે અમે બ્લોગ જોઈએ છીએ અને બ્લોગ તમારો ખૂબ સારો હોય છે, મતલબ ઘણું બધું કહે છે, પણ તમે કોમેન્ટ કરીને મને કહો. કોમેન્ટ કરવાનું થોડું વધારે રાખો. ડેલી જે છે નક્કી એ લોકોની તો કોમેન્ટ આવે જ છે, પણ વધારે કોમેન્ટ કરશો તો મને ગમશે અને મને કહેવાય ને કે મને પણ ખ્યાલ આવશે કે તમને કેવું જોવું ગમે છે, મારો કન્ટેન્ટ કેવું ગમે છે કે અને બ્લોગમાં શું શું તમને ગમ્યું. તો બસ કોમેન્ટ જરૂરથી કરજો. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો જો ચેનલ પર નવા હોય તો. મળીશું હવે ફરીથી નવા બ્લોગ સાથે આવતીકાલે. તો ત્યાં સુધી જય માતાજી ફેમિલી.